કવિ નિરંજન ભગતની મસ્ત કવિતા હું તો બસ ફરવા આવ્યો છું.
હું તો બસ ફરવા આવ્યો છું. હું ક્યાં એકે કામ તમારું કે મારું કરવા આવ્યો છું.
હું તો બસ ફરવા આવ્યો છું. હું ક્યાં એકે કામ તમારું કે મારું કરવા આવ્યો છું.
અહીં પથ પર શ્રી મધુર હવા ને ચહેરા ચમકે નવા નવા.
ને ચાહું ના પાછો ઘરે જવા, હું ડગ સાત સુખે ભરવા અહીં સ્વપ્ન મહી સરવા આવ્યો છું.
હું તો બસ ફરવા આવ્યો છું. હું ક્યાં એકે કામ તમારું કે મારું કરવા આવ્યો છું.
હું તો બસ ફરવા આવ્યો છું.
જાદુ એવો જાય જડી ને ચાહી શકું ચાર ઘડી.
આહા હા, ને ગાઈ શકું બે ચાર ઘડી તો ગીત પ્રેમનું આ પૃથ્વીના કર્ણપટે ધરવા આવ્યો છું.
હું તો બસ
ફરવા આવ્યો છું. હું ક્યાં એકે કામ તમારું કે મારું કરવા આવ્યો છું. હું તો બસ ફરવા આવ્યો છું. વાહ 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 વાહ.